હેલો બાળકો, કેમ છો? આજે આપણે ધોરણ 10માં સ્વાધ્યાય 14.1 એનો દાખલા નંબર 3 છે ગણવાના છીએ. દાખલા નંબર 3 એની અંદર આપણને રકમમાં કહે છે, શા માટે ફૂટબોલની રમતની શરૂઆતમાં કઈ ટુકડીને બોલ મળવો જોઈએ તે નક્કી કરવા સિક્કાને ઉછાળવો એ નિષ્પક્ષ ક્રિયા છે તેવું વિચારાય છે. હવે જરાક પ્રશ્ન સમજવાનો પ્રયત્ન કરીએ કે કોઈ ધારો કે ફૂટબોલ છે એની રમતની શરૂઆત થાય છે તો કઈ ટીમ છે એ સૌથી પહેલાં ગ્રાઉન્ડ પસંદ કરશે અથવા તો એ કિક મારશે, એ પસંદ કરવા માટે એ સિક્કો ઉછાળવામાં આવે છે. તો તમે કોઈ પણ રમત લઈ લો, બધી જ રમતમાં છે સિક્કો ઉછાળવામાં આવે છે. ધારો કે આપણે ક્રિકેટ લઈ લઈએ તો ક્રિકેટમાં પણ કોણ બેટિંગ કરશે કે કોણ ફિલ્ડિંગ કરશે એ નક્કી કરવા માટે સિક્કો ઉછાળવામાં આવે છે. અથવા તો બીજી તમે કોઈ પણ રમત લઈ શકો છો બાળકો, બધી જ રમતમાં સિક્કો ઉછાળવાનો છે. પણ હવે અહીંયા એવો પ્રશ્ન છે કે ભાઈ બધી રમતમાં સિક્કો તો ઉછાળવામાં આવે છે પણ એ નિષ્પક્ષ ક્રિયા છે. નિષ્પક્ષ મતલબ કે એમાં કોઈ જ ભેદભાવ થતો નથી એવું માનવામાં આવે છે. પણ એવું શા માટે? કારણ કે જે સિક્કો ઉછાળવાની જે ઘટના છે એ સમસંભવી ઘટના છે. હવે શા માટે સમસંભવી ઘટના એ જરાક સમજવાનો પ્રયત્ન કરીએ કે ભાઈ સમસંભવી ઘટના કોને કહે કે ભાઈ એમાં બંને પરિણામ આવવાની સંભાવના એક સરખી હોય. એટલે કે જ્યારે આપણે સિક્કો ઉછાળીએ છીએ ત્યારે એનું જે પરિણામ છે એમાં હેડ પણ આવી શકે અને ટેલ પણ આવી શકે, બંને પરિણામ આવવાની સંભાવના એક સરખી છે, એટલા માટે એને નિષ્પક્ષ ક્રિયા છે એવું માનવામાં આવે છે. તેથી આપણે અહીંયા જે જવાબમાં લખવું હોય તો લખી શકાય કે ભાઈ સિક્કો ઉછાળવો એ સમસંભાવી ઘટના છે, કારણ કે તેના બંને પરિણામ આવવાની સંભાવના એક સરખી છે. તેથી સિક્કો ઉછાળવો એ નિષ્પક્ષ ક્રિયા છે. એ નિષ્પક્ષ ક્રિયા છે. એવું વિચારાય છે.
યસ, એટલે બાળકો, અહીંયા આપણો આજે દાખલા નંબર 3 છે એ પૂરો થયો. ચાલો બાળકો, thank you. મળીએ નેક્સ્ટ દાખલામાં.